આપણે ત્યાં એવી માન્યતા છે કે પાંજરાપોળમાં પશુઓ સુરક્ષિત હોય છે અને તેમની સ્થિતિ સારી હોય છે, પરંતુ મહુવા તાલુકાના છાપરાવાડી પાંજરાપોળમાં પશુઓની હાલત કસાયવાડા જેવી છે. અપૂરતી સગવડતા અને અણધડ વહીવટના કારણે અહીં પશુઓના ટપોટપ મોત થઈ રહ્યા છે. ત્યારે શું છે આ પાંજરાપોળની સ્થિતિ, આવો જોઈએ.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના છાપરીવાડી ગામમાં આવેલ શેઠ આનંદજી કલ્યાણજી પેઢી સંચાલિત પાંજરાપોળ લગભગ તેરસો થી ચૌદસો વીઘાની વિશાળ જમીનમાં ફેલાયેલી છે. ગોચર જમીન ઉપર પથરાયેલી પાંજરાપોળમાં અંધેરી નગરી ગંડુ રાજા જેવો વહીવટ જોવા મળી રહ્યો છે. પશુઓ માટે પૂરતા આહાર કે પાણીની વ્યવસ્થા નથી. બીમાર પશુઓની કોઈ સારવાર પણ અહીંયા થતી નથી. હાલ આ પાંજરાપોળમાં ચોત્રીસો થી વધુ પશુઓને રાખવામાં આવ્યા છે, પરંતુ અહીંયા પશુઓની હાલત દોજક જેવી જોવા મળે છે. અહીંયા રાખવામાં આવતા પશુઓ શિયાળો, ઉનાળો કે ચોમાસા જેવી ઋતુમાં ખૂબ જ તકલીફમાં રહે છે. ત્યાં સુધી કે અહીંયા બીમાર પશુઓની સારવાર માટે ડોક્ટરની પણ કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે અહીંના પશુઓના ટપોટપ મોત થઈ રહ્યા છે.
ક્યારેક ક્યારેક તો ભૂખ્યા મરી જાય છે, ક્યારેક તરસ્યા મરી જાય છે, છતાં પાણી પાણી વગરના છે, સતી નિરણ નિરણ વગરના છે. ત્યાં ફોળ કપાસિયા ઘણું આપવામાં આવે છે, છતાં ત્યાંના લોકો કોઈ આપવા દેતા નથી. ત્યાં આઠસો બળદ બળદ છે જેને એક ગાડી નિરણ મળે છે રોજની, બાકી ચોવીસ કલાક ભૂખ્યા અને તરસ્યા વળ ખાય છે. ઘણીવાર આ અમે પ્રશ્ન એને મેનેજરને તથા અહીંયા ગ્રામજનોને મૂકેલો. ગ્રામજનો એમ કહે છે કે આ શાળા નથી, કોઈ પેઢી નથી, અહીંયા કતલખાનું છે.
એકત્રીસો એકર જમીન શેઠ આનંદજી કલ્યાણજી.
પછી અહીંયા ભામનો જે સ્ટોક રાખવાનો હોય છે એની શું વ્યવસ્થા છે ભામનો?
આમ કોન્ટ્રાક્ટર આપી દેવાનો હોય, એ બધો કોન્ટ્રાક્ટરની હસ્તક હોય, પેટી પેકેજ.
અને અને એમાં શું ભાવ ભાવ શું?
હા, ભાવ આપી દઈએ. મોટા પશુના બે હજાર ત્રણસો પંચોતેર, નાના પશુના ચારસો પચાસ, મોટા ઘેટા બકરાના ત્રેપન, નાના ઘેટા બકરાના ત્રીસ રૂપિયા
કેટલા વર્ષો જૂની આ પેઢી છે અંદાજે આશરે અંદાજે?
અને એકસો ને બોતેર વર્ષ.
આ પાંજરાપોળમાં મૃત્યુ પામેલ પશુઓના મૃતદેહ અને તેના અવશેષો આડેધડ જ્યાં ત્યાં ફેંકવામાં આવે છે. પાંજરાપોળની મુલાકાત લેનારાઓના કહેવા અનુસાર આ પાંજરાપોળમાં પશુઓની હાલત કસાઈવાડા જેવી હોય છે. અહીંયા મૃત્યુ પામેલા પશુઓના ચામડા ઉખેડીને ખુલ્લા મૂકવામાં આવે છે, જેના કારણે રોગચાળો પ્રસરે તેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે આ દ્રશ્ય જોઈને જીવદયા પ્રેમીઓમાં ખૂબ જ દુઃખની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ પશુઓ માટે મોત સમાન આ પાંજરાપોળના સંચાલકો સામે હવે કોઈ સખત પગલાં લેવાય તેવી માંગ ઉઠી રહી છે. Arvind Bhatti, G S T V, Bhavnagar.